જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. જે રીતે આપણે વાત કરી હતી, બધા જ ફોર્મ્યુલા આજે આપણે જોવાના છે. પણ એના પહેલાં તમને સૌથી પહેલાં કહી દઉં, જે લોકોનું basic electronics basic electronics weak હોય તો એમના માટે સારામાં સારી બુક છે આ, ગુજરાતીમાં છે, અતુલ પ્રકાશનની. તો આ વાંચી લેજો એકવાર અને પછી તમે એમસીક્યુ સોલ્વ કરશો ને તો ફટાફટ સોલ્વ થઈ જશે. આ બુક જે છે અતુલ પ્રકાશનની છે, ક્લિયર છે? બહુ સારી બુક છે, તો તમે આ બુક જોઈ લેજો. ત્યાર પછી તમે કોઈ પણ ક્વેશ્ચન સોલ્વ કરશો બેઝિક ઇલેક્ટ્રોનિક્સના, સેમી કંડક્ટરના હોય, ક્લિયર છે, અથવા મોસ્ફેટ છે, બીજેટી છે, જેટલા બી ક્વેશ્ચન હશે એ તમારા સોલ્વ થઈ જશે. ચલો આપણે સ્ટાર્ટ કરીએ, ફટાફટ જોઈ લઈએ. ઇલેક્ટ્રિક કરંટ, કરંટનું સૂત્ર શું થશે? I equal to Q by T, clear છે? Q is equal to N E થશે, સૂત્ર યાદ રાખજો. ક્યુ એટલે શું થાય? આપણે વિદ્યુત ભાર, બે પ્રકારના, ધન અને ઋણ, ક્લિયર છે? ચાલો આગળ વાત કરીએ. એમ જો અહીં આપેલો છે, એકમ પૂછાય તો શું થશે? એમ્પિયર પર કુલમ પર સેકન્ડ થશે, ક્લિયર છે? એકમ અથવા કરંટનો બીજો એકમ શું થશે? એમ્પિયર થશે. ઇલેક્ટ્રોનનો ચાર્જ હશે એક પોઈન્ટ છસો બે ગુણ એક પોઈન્ટ છ જીરો બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ કુલમ. ઇલેક્ટ્રોનનો માસ હશે, માસ એટલે શું થશે ભાઈ? માસ એટલે થશે દળ, યાદ રાખજો. શું થશે ભાઈ? દળ. કેટલું થશે? નવ પોઈન્ટ જીરો એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ કિલોગ્રામ. ડાયરેક્ટ ફેક્ચ્યુઅલ ડેટામાં પૂછાય તો આવડવું જોઈએ. પોટેન્શિયલ ડિફરન્સ કોને કહીશું? જો પોટેન્શિયલ ડિફરન્સ શોર્ટમાં સમજી દઉં. અહીંયા છે વી વન, આ વી વન છે ને આ વી ટુ છે. આ કરંટ અહીંયા આવી જશે અને અહીંયા એક અવરોધ છે. તો મારે કરંટ શોધવું હોય તો આઈ બરાબર શું થશે? તો V one minus V two upon શું થશે? આર થશે, યાદ રાખજો શોર્ટમાં, ક્લિયર છે? ચલો નેક્સ્ટ વાત કરીએ. નેક્સ્ટ વાત કરીએ વોલ્ટ. તો જો એક કુલમ જેટલું <clears throat> charge જે છે એને એક જગ્યાએથી એક અનંત જગ્યા, અનંત એક જગ્યા છે, બરાબર, ત્યાંથી અહીંયા સુધી લાવવા માટે જે કાર્ય કરવું પડે એને શું કહેવાય? એક વોલ્ટ કહેવાય. આ ખાલી એક સિમ્પલ વ્યાખ્યા છે. પ્રતિરોધક, પ્રતિરોધક એટલે શું કહેવાય? અવરોધ કહીશું આપણે. અવરોધ, અવરોધનું એકમ, અવરોધનું એકમ ઓમ થાય, બરાબર. અને અવરોધકતા એનું શું થાય? Ohm into metre. Volt upon ampere એનું એકમ છે, યાદ રાખજો. ફટાફટ આગળ વધીએ. ચલો, rho R is equal rho L by A. જો ભાઈ સમજો, અહીંયા ખાસ અહીંયા આપેલું છે, એક એક વાયર આપેલો છે, લંબાઈ એલ છે, ક્રોસ સેક્શન એરિયા એનો જે આડછેદ છે એ આપેલો છે, બરાબર. તો સૂત્ર શું થશે? R is equal to rho L by A. એનો મતલબ, આમનો મતલબ શું થાય કે જેટલી લંબાઈ વધશે એટલું શું થશે ભાઈ? અવરોધ વધશે, ક્લિયર છે? ચાલો આગળ વાત કરીએ. કંડક્ટન્સ, કંડક્ટન્સ એનું રેસિપ્રોકલ, મતલબ રેઝિસ્ટન્સ વધશે તો કંડક્ટન્સ ઘટશે, સીધી વસ્તુ છે. પ્લાસ્ટિક જે હોય ને, પ્લાસ્ટિકમાં શું હશે? તો પ્લાસ્ટિકમાં રેઝિસ્ટન્સ વધારે હોય, ક્લિયર છે? તે એમાં એની કંડક્ટિવિટી ઓછી હશે, ક્લિયર છે? ચલો નેક્સ્ટ વાત કરીએ. જો આ સૂત્ર યાદ રાખજો <clears throat> કંડક્ટન્સનું, પરીક્ષામાં પૂછાય.
તો જી is equal to શું થશે? જો અહીં આપેલું છે zeta A upon by L. હવે આને શું કહેવાય? કંડક્ટન્સ. પરીક્ષામાં આપેલું હોય તો આ પણ યાદ રાખજો. આને શું કહીશું? મો કહીશું. શું કહીશું? મો અથવા સિમન્સ પર મીટર. આનું પૂછાય વિશિષ્ટ વાહકતા. આને શું કહીશું? વિશિષ્ટ વાહકતા. એનું સિમન્સ પર મીટર થશે. ક્લિયર? ચલો, આગળ વાત વાત કરીએ ફટાફટ. જો આ આ સૂત્ર યાદ રાખજો, આર આર વન બરાબર R zero one plus alpha zero T. તો આમાં જો આર ઝીરો શું છે? તો ઝીરો ડિગ્રી સેલ્સિયસ પ્રતિરોધક હશે. ક્લિયર છે? આર વન મારે શોધવાનું છે અને આલ્ફા ઝીરોનો મતલબ શું થાય? ઝીરો ડિગ્રી પર રેઝિસ્ટન્ટ ટેમ્પરેચર કોફિશિયન્ટ થશે. ક્લિયર? શોધવા માટેનું સૂત્ર આર વન બરાબર R zero one plus alpha zero T one. Clear? આગળ વધીએ ફટાફટ. આલ્ફા વન શોધવાનું કે તો alpha zero upon one plus alpha zero into T one. Next આગળ વધીએ. જે સૂત્રનો એનો જ એક પાર્ટ છે. ચલો, very very important, W is equal to V I into T. Clear છે? પાવર વોલ્ટેજ થશે કરંટ અને સમય. સૂત્ર યાદ રાખજો પાવરનું. નેક્સ્ટ આગળ, પાવર is equal to કાર્ય ભાગ્યા સમય. P is equal to W ભાગ્યા ટી. ક્લિયર? પાવર એટલે કાર્ય ભાગ્યા સમય થશે. ડબલ્યુ એટલે શું થશે? કાર્ય થશે. ક્લિયર? આગળ વાત કરીએ. ડબલ્યુ એટલે કાર્ય થાય. જો અહીંયા આપેલું છે W is equal to, actually વાત તમે સમજો, અહીંયા આ જે સૂત્ર આપેલું છે ને, જેમ કે વીઆઈ, વી એટલે શું? તો પાવર થશે. W is equal to P into T થશે. તો પાવર બરાબર શું થાય? જો આ સૂત્રમાં ગડબડી કરી છે, પાવર is equal to કાર્ય ભાગ્યા સમય. આમાં થોડી ગડબડી છે, યાદ રાખજો આ સૂત્રની અંદર. આ સૂત્રમાં જેમ કે ડબલ્યુ બરાબર અહીંયા તમે જુઓ પી આઈ છે, પી આઈ ઇન્ટુ શું થશે ભાઈ? વીઆઈ છે, બરાબર? એ વીઆઈ એટલે શું થશે અહીંયા? વોલ્ટેજ અને કરંટ બંને ગુણાકાર શું થાય? પી ઇક્વલ ટુ પાવર જ થાય ને? તો પાવરનું સૂત્ર શું થાય? કાર્ય ભાગ્યા સમય જ થાય ને? સીધી વસ્તુ છે. ક્લિયર છે? ડબલ્યુનો મતલબ શું થાય અહીંયા? કાર્ય થાય. ચલો, આગળ વાત કરીએ ફટાફટ. એક હોર્સ પાવર બરાબર પરીક્ષામાં પૂછાય તો સાતસો અને પાંત્રીસ પોઈન્ટ પાંચ વોટ થશે. P is equal to V I V square upon R. જો પાવરના સૂત્ર આટલા યાદ રાખજો. આ સૂત્ર ક્યાંથી આવે? તો P is equal to V I છે, તો વી બરાબર શું થાય? વી બરાબર થાય આઈ બાય આર થાય. વી એટલે આઈ બાય આર થાય, તો I square into R થાય. સોરી, અહીંયા તમે જુઓ, પી is equal to શું થશે? I R. તો અહીંયા I square into R સૂત્ર એક થયું. બીજું I is equal to V by R, તો V square upon R. Clear? યાદ રાખજો આ સૂત્ર. નેક્સ્ટ વાત, એનર્જી બરાબર શું થાય? પાવર ગુણ્યા સમય. એનર્જી બરાબર એનર્જી બરાબર પાવર ગુણ્યા સમય. ચલો, નેક્સ્ટ વાત કરીએ. એક કિલો વોટ અવર એટલે શું થાય? જો એક કિલો વોટ અવર એટલે વોટ ગુણ્યા કલાક ભાગ્યા કેટલા થશે? એક હજાર થશે. સિરીઝમાં જોડાણ અને સમાંતર જોડાણ. તો સિરીઝમાં જોડાણમાં સરવાળો અને પેરેલલ જોડાણ જે હશે, એટલે કે <clears throat> તમને ખબર જ છે, શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ, તો one upon R plus one upon R one plus one upon R two, યાદ રાખજો. ચાલો, પરીક્ષામાં પૂછાય કે બે પ્રતિરોધ સમાંતર જોડવામાં આવે ત્યારે બ્રાન્ચ કરંટ કરંટ કેટલો થશે? તો કુલ કરંટ, સામેની બ્રાન્ચનો અવરોધ, બંને બ્રાન્ચના અવરોધનો સરવાળો. ક્લિયર છે? નેક્સ્ટ વાત, વ્હીટસ્ટોન બ્રિજ. વ્હીટસ્ટોન બ્રિજના તમે જો અણજાણ્યો અવરોધ શોધવો હોય, ક્લિયર, તો આર ટુ ભાગ્યા આર વન અને જાણીતો અવરોધ પ્રતિરોધક. ક્લિયર છે? સૂત્ર યાદ રાખજો તમે. કેમિકલ ઇક્વિવેલન્ટ શું થશે? એટોમિક વેટ અપોન વેલેન્સી. શું થશે? Atomic weight upon valency. Electrolysis દરમિયાન ઉત્પન્ન થતા પદાર્થનું વજન W is equal to M Z I T, double sorry M is equal to Z I T. Clear? સૂત્રમાં તમે સમજો, એમનો મતલબ છે વજન થશે, ઇલેક્ટ્રોકેમિકલ ઇક્વિવેલન્ટ થશે, પ્રવાહ એમ્પિયરમાં થશે અને ટી એટલે સમય થશે સેકન્ડમાં. ક્લિયર? યાદ રાખજો કે ઇલેક્ટ્રોલાઇસિસ દરમિયાન ઉત્પન્ન થતા પદાર્થનું વજન. ક્લિયર? ચાલો, સેલને સિરીઝમાં જોડવામાં આવે ત્યારે સૂત્ર E is equal to N into E. N A સેલની સંખ્યા છે, ઈ એટલે દરેક સેલમાં ઈએમએફ. ચાલો, કુલ ઇન્ટરનલ પ્રતિરોધક શું થશે? તો યાદ રાખજો આર ઇન્ટરનલ, આર ઇન્ટ આઈએનો મતલબ શું થાય? ઇન્ટરનલ, એન ગુણ્યા આર થશે. એન એટલે સેલની સંખ્યા થશે અને દરેક સેલનો આંતરિક અવરોધ. નેક્સ્ટ વાત કરીએ, સેલને સમાંતર જોડવામાં આવે ત્યારે કુલ ઈએમએફ ઈ બરાબર ઈ થાય અને નેટ આંતરિક પ્રતિરોધક શું થાય? આર ભાગ્યા એન. યાદ રાખજો ભાઈ, સૂત્ર ઇમ્પોર્ટન્ટ છે, આર ભાગ્યા એન. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, સેલની એમ્પિયર અવર કાર્યક્ષમતા શું થશે? તો યાદ રાખજો, ampere hour discharge upon ampere hour charge, discharge upon charge ગુણ્યા સો થશે. યાદ રાખજો ભાઈ. સેલની વોટ કલાક કાર્ય ક્ષમતામાં શું થાય? વોટ કલાક ડિસ્ચાર્જ અપન ચાર્જ ગુણ્યા સો થશે. એ જો એમ્પિયર અવર કે તો ડિસ્ચાર્જ અપન ચાર્જ, પણ અહીંયા શું આવશે? એમ્પિયર આવશે. ક્લિયર? સેલની વોટ કલાક ક્ષમતા કે તો અહીંયા ડિસ્ચાર્જ અપન ચાર્જ, પણ અહીંયા વોટ આવશે. ક્લિયર છે? Flux density B is equal to phi by A થશે. Flux density phi by A. Clear? Phi એટલે શું થાય? આડછેદનું ક્ષેત્રફળ metre square. Flux density tesla થશે. આ આ પૂછાયો તો પ્રશ્ન એકવાર જીબીમાં પૂછાયો તો ફ્લક્સ ડેન્સિટીનું બીજું એકમ શું થાય? તો ટેસ્લા થાય. બે ધ્રુવ વચ્ચેનું બળ, તો જો F is equal to M one M two upon mu D square. પોલનો strength છે, પોલ વચ્ચેનું અંતર છે, મધ્યમ પરા પારગમ્યતા છે. ક્લિયર? રિલેટિવ પરમેબિલિટીની પરીક્ષામાં પૂછાય mu by mu zero, mu mu by mu zero એટલે રિલેટિવ પરમેબિલિટી. એબ્સોલ્યુટ પરમિટિવિટી આનો મતલબ શું થાય? આનો મતલબ થાય એબ્સોલ્યુટ પરમેબિલિટી અને આનો મતલબ થાય એર પરમેબિલિટી. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ ફટાફટ. વાહકને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવાથી તેના પર લાગુ પડતું બળ બિલ સાઇન થીટા. જો જ્યારે વાહકને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે, ગોળ ગોળ ફરતી વસ્તુ હોય ને, તો એનું ઈએમએફનું સૂત્ર પડતું જે બળ હશે ને એના પર જો આ બળ આ લાગશે, B L sine theta, F is equal to B I L sine theta. જો અહીંયા સમજો, આનો મતલબ શું થાય? એફનો મતલબ ફોર્સ થાય, ફ્લક્સ ડેન્સિટી થાય, પ્રવાહ થાય, વાહકની લંબાઈ થાય, એના એંગલ ખૂણો, વાહકના ચુંબકીય ક્ષેત્ર સાથેનો ખૂણો. કોઇલમાં ઇન્ડ્યુસ થતું ઈએમએફ, બરાબર? સ્ટેટિકલ ટ્રાન્સફોર્મરમાં જે ઈએમએફ ઇન્ડ્યુસ થશે ને એનું સૂત્ર આ છે, is equal to minus N d phi by dt. કોઇલના આંટાની સંખ્યા અને ફ્લક્સમાં થતો ફેરફારનો દર. Dynamically induce E M F B V L sine theta. Clear? B V L sine theta. Velocity થશે, વાહકના ફિલ્ડ સાથેનો ખૂણો વાહકની લંબાઈ થશે. Self inductance L is equal to N, જો L is equal to N phi upon I, very very important. Self induction પરીક્ષામાં પૂછાશે એક દાખલો. તો એલ શું થશે? એલ ફોર ઇન્ડક્ટન્સ થશે, કોઇલના આંટાની સંખ્યા થશે, ફાઈ ફ્લક્સ થશે, વેબર થશે, આઈ એટલે કરંટ થશે એમ્પિયરમાં. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ, કોઇલનું ઇન્ડક્ટન્સ પરીક્ષામાં પૂછાય તો L is equal to mu zero mu R. જીએસએસએલની exam લેવાય હમણાં હાલ જ બે હજાર પચીસમાં પરીક્ષામાં પ્રશ્ન પૂછાયો તો L is equal to mu zero mu R A N square upon L. કોઇલમાં થતો induce E M F minus L D F D I by D T. આ શું છે? પ્રવાહમાં થતો ફેરફાર. અને એલ શું છે? ઇન્ડક્ટન્સ. કોઇલમાં ઇન્ડ્યુસ થતો E M F is equal to minus L D I by D T. Minus શું બતાવે? લેન્ઝનો નિયમ. મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ કોફિશિયન્ટ સૂત્ર શું થાય? M is equal to N two phi N two phi one upon I one. યાદ રાખજો ભાઈ, ઇમ્પોર્ટન્ટ. શું થશે ભાઈ સૂત્ર? મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સનું કોફિશિયન્ટનું સૂત્ર પરીક્ષામાં પૂછાય. જો ભાઈ, એમ એટલે કોફી મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સનું કોફિશિયન્ટ, જેના જેનો એકમ થાય શું થશે ભાઈ? હેનરી થાય. એન ટુ એટલે શું થાય? બીજી કોઇલ ઇન્ડક્ટન્સની આટાની સંખ્યા. ફાઈ વન એટલે શું થશે ભાઈ? પ્રથમ કોઇલથી ઉત્પન્ન થતો ફ્લક્સ અને બીજી કોઇલમાં સાથે સંકળાયેલ વેબર, અને આઈ વન એ પ્રથમ કોઇલમાં થતો પસાર થતો પ્રવાહ. ચાલો આગળ વાત કરીએ. બીજી કોઇલમાં ઇન્ડ્યુસ થતો E M F minus M D I one by D T. તો આનો મતલબ શું થાય? પ્રથમ કોઇલમાંથી વહેતા કરંટનો ફેરફાર. નેક્સ્ટ વાત કરીએ જનરેટરમાં. જો ભાઈ, હવે આવે છે આપણું પિક્ચરમાં મશીન. પરીક્ષામાં પૂછાય કે ભાઈ, જનરેટરમાં ઇન્ડ્યુસ થતો ઈએમએફનું સૂત્ર શું થાય? Phi Z N P by sixteen into A. ચલો આગળ વાત કરીએ તો જો અહીંયા ફ્લક્સમાં અહીંયા શું છે? ફાઈનો મતલબ શું થાય? વેબર થશે, ફ્લક્સ થશે પ્રતિ પોલ. એટલે એક પોલમાં જો પ્રતિ પોલ એટલે પ્રતિ પોલ એટલે આ જે પોલ આપેલો છે, એક પોલ તો એક ફ્લક્સ, એ રીતે યાદ રાખવાનું. વાહકની સંખ્યા, આર્મેચરની સ્પીડ, એન બરાબર આર્મેચરની સ્પીડ, પોલની સંખ્યા એ એટલે આર્મેચરમાં વાહકમાં પેરેલલ પાથની લંબાઈ બરાબર. વેવ વાઇન્ડિંગ માટે બે થશે, એ બરાબર બે થશે. લેપ વાઇન્ડિંગ બરાબર એ બરાબર પી થશે, યાદ રાખજો. ચલો નેક્સ્ટ વાત કરીએ ફટાફટ ડીસી જનરેટરનું સૂત્ર, યા very very important. D C generator, shunt generator ભાઈ, શન્ટ જનરેટર. ક્લિયર? આ રીતે શન્ટ જનરેટર તમે જોયું હશે. આ આર્મેચર છે, ક્લિયર? અને આ ફિલ્ડ વાઇન્ડિંગ છે, તો વચ્ચે ફિલ્ડ વાઇન્ડિંગ આવી જશે. ચલો ભાઈ, શન્ટ કરંટનું સૂત્ર શું થાય? V by R S H I L. Load કરંટનું સૂત્ર વી બાય આર એલ. ક્લિયર? પરીક્ષામાં પૂછાય કે આર્મેચર કરંટનું સૂત્ર શું થાય? તો લોડ કરંટ શન્ટ કરંટનો સરવાળો કરો એટલે તમને મળશે આર્મેચર કરંટ. પાવરનું સૂત્ર શું થાય? V W is equal to શું થશે? વી ઇન્ટુ આઈએલ થશે. Clear? Is equal to V into I R A. E M F, ઈએમએફનું સૂત્ર છે V is equal V plus I into R A. Next, સિરીઝમાં જનરેટર હોય તો લોડ કરંટ બરાબર બંનેનો સરવાળો I A plus I S C, series current અને આર્મેચર કરંટ બંનેનો સરવાળો. વોલ્ટેજ ડ્રોપ પરીક્ષામાં પૂછ્યો હોય તો જો ભાઈ, ઈ માઇનસ તમે કરી દો અને આ બંનેનો સરવાળો કરી દો, આર ઇન્ટુ આર એસ, એનો ગુણાકાર આઈએ સાથે અને આની બંનેની બાદબાકી તમે કરશો, તમને શું મળશે? વોલ્ટેજ ડ્રોપ મળી જશે. ડીસી કોમ્યુલેટિવ કમ્પાઉન્ડ જનરેટર. ચલો ભાઈ, કોમ્યુલેટિવ કમ્પાઉન્ડનો ફ્લક્સ શોધવો હોય તો શન્ટ ફ્લક્સ અને સિરીઝ ફ્લક્સનો સરવાળો કરી દો. સિરીઝ અને શન્ટ ફ્લક્સનો સરવાળો કરશો એટલે તમને ફાઈ ફ્લક્સ મળી જશે. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ તો ઈ is equal શું થશે? V plus I into R A plus I S into R S. તમને શું મળશે? ઈ મળી જશે, ઈએમએફ. તો અહીંયા તમને ટર્મિનલ વોલ્ટેજ મળ્યો. ક્લિયર?
જનરેટર છે, બરાબર? અહીંયા તમે સમજો, જનરેટરમાં વી હશે પ્લસ I N two, આ બંનેનો બધાનો સરવાળો કરવાનો રહેશે ઇન શોર્ટ, કેમ કે પાવર જનરેટ થાય છે. ક્લિયર છે? તો જોઈએ, I into R A, I S into R S, આ બંનેનો સરવાળો કરો, વી વીનો સરવાળો કરો, તમને આ મળી જશે ટોટલ. ક્લિયર? ચલો, નેક્સ્ટ વાત કરીએ. ડીસી ડિફરન્શિયલ કમ્પાઉન્ડ જનરેટરમાં પૂછાય, D C differential compound generator. Clear? ચાલો, આમાં પૂછાય તો શું કરીશું આપણે? તો શન્ટ અને સિરીઝ જે ફ્લક્સ હશે શન્ટ અને સિરીઝમાં, તે એનો બાદબાકી તમે કરશો, તમને ફાઈ મળી જશે. લોંગ લોંગ શન્ટ અને શોર્ટ શન્ટ. ચલો, લોંગ શન્ટમાં પરીક્ષા પૂછાય, આઈએસએચ બરાબર V by R S H, I load current બરાબર વી બાય આર એલ. ક્લિયર થઈ ગયું? શું ફરીથી જુઓ, શન્ટ કરંટ જે છે, લોંગ શન્ટ કમ્પાઉન્ડ જનરેટરની વાત કરીએ તો વી બાય આરએસએચ, લોડ કરંટની વાત કરીએ તો વી બાય આર એલ. જો અહીંયા અહીંયા આઈએસએચ છે, શન્ટ છે તો શન્ટ રેઝિસ્ટન્સ આવશે, લોડ કરંટ છે તો લોડ રેઝિસ્ટન્સ આવશે. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ, આર્મેચર કરંટ શોધવું હોય લોંગ શન્ટ માટે, બરાબર? તો જો સિરીઝ અને આર્મેચર કરંટ બંને સેમ હશે અને આ બંનેનો સરવાળો કરશો, શન્ટ કરંટ અને લોડ કરંટનો, આ બંનેનો તમે સરવાળો કર્યો, તમને શું મળી જશે? આઈએ મળી જશે. ક્લિયર? ચાલો, ઈ બરાબર શું થશે? V plus I into I A R A plus R S તમને ઈએમએફ મળી જશે. આ વાત લોંગ શન્ટ. શોર્ટ શન્ટની વાત કરીએ. ચલો, શોર્ટ શન્ટમાં શું થશે? આઈએસએચ બરાબર વી બાય આરએસએચ. ક્લિયર છે? અને વી is equal to શું થશે? E minus I into R A. Clear? ચલો, આઈએ શોધવું હોય તો આઈએલ પ્લસ આઈએચએસનો તમે શું કરશો ભાઈ? સરવાળો. ચલો, I A V minus E minus I into R A minus I S into R S, તો તમને શું મળશે? વી મળી જશે. જનરેટર મિકેનિકલ એફિશિયન્સી પૂછાય તો આઉટપુટ અહીંયા જુઓ ભાઈ, જનરેટરમાં પેદા થયેલ પાવર અપોન મિકેનિકલ પાવર, આ બંનેનો તમે રેશિયો લેશો, ગુણોત્તર લેશો તો તમને શું મળશે? મિકેનિકલ એફિશિયન્સી મળી જશે. ઇલેક્ટ્રિક એફિશિયન્સીમાં શું થશે ભાઈ? લોડને મળતો પાવર અને પેદા થયેલ કુલ પાવર, આઉટપુટ અપોન ઇનપુટ. જનરેટરમાં કોફિશિયલ કોમર્શિયલ એફિશિયન્સી શું થશે ભાઈ? લોડને મળતો પાવર અપોન ઇનપુટ. ક્લિયર? ચાલો, આગળ વાત કરીએ, મોટરની વાત કરીએ તો મોટરમાં જે ઉત્પન્ન થતો ટોર્ક હોય તો ટોર્ક માટેનું સૂત્ર, ડીસી મોટરની વાત છે ભાઈ. ક્લિયર છે? તો શું થશે? T is equal to T is equal to one upon two pi phi Z N P upon A into I A, newton into meter, બરાબર? ટોર્ક શોધવું હોય, ટોર્ક ફોર્સ ઇન્ટુ ડિસ્પ્લેસમેન્ટ, આ સૂત્ર છે ટોર્કનું. તો one upon two pi phi Z P upon phi Z P upon A into I A. Clear? ચાલો, અહીંયા જો આપણે તો આ જે સૂત્ર બીજું એક આપેલું છે, કિલોગ્રામ મીટરમાં પૂછ્યું છે આ, તો શું થશે ભાઈ? જો આ બધું તો સેમ જ છે ઓલમોસ્ટ, તમે જુઓ, બધું સેમ જ છે. તો ભાગ્યા તમારે શું કરવાનું? નવ પોઈન્ટ એક્યાસી કરશો અહીંયા કિલોગ્રામ મીટર, તો તમને ટોર્ક મળી જશે. તો બધી વસ્તુ અહીં જો આપેલી છે, ફ્લક્સ પર પોલ, આર્મેચર વાહકની સંખ્યા, પોલની સંખ્યા, આર્મેચર કરંટ, આર્મેચર પેરેલલ પાથની સંખ્યા, ટુ વેવ એ બરાબર બે વેવ માટે અને લેપ માટે એ બરાબર પી.
મોટરની કોમ મોટરની કોમર્શિયલ એફિશિયન્સી પૂછાય તો આઉટપુટ અપોન ઇનપુટ. ડીસી મોટરની મિકેનિકલ એફિશિયન્સી પૂછાય, motor output upon mechanical power developed. D C મોટરની ઇલેક્ટ્રિકલ એફિશિયન્સી પૂછાય તો શું થશે? Mechanical power develop upon motor input. Next, ગૂંચળામાં પ્રેરિત. ભાઈ, ગૂંચળું એટલે શું કે ભાઈ આ જે ટર્ન્સ હોય છે ને ભાઈ, આ નંબર્સ ઓફ ટર્ન્સ, એને ગૂંચળું કહી દઈશું. તો ઈએમએફ, એસી ઈએમએફ બરાબર ઈ બરાબર શું થશે? ઈએમ સાઇન ઓમેગા ટી થશે. પરીક્ષામાં પૂછે કે આરએમએસ, આઈ આરએમએસ બરાબર કેટલા થશે? તો મેક્સિમમ વેલ્યુ એટલે કે જીરો પોઈન્ટ સાતસો સાત આઈએમ થશે. પરીક્ષામાં પૂછે એવરેજ વેલ્યુ જે છે જીરો પોઈન્ટ સાતસો સાત, zero point sorry zero point છસો ને સાડત્રીસ ગુણ્યા આઈએમ કરશો, તમને એવરેજ કરંટ મળી જશે. પરીક્ષામાં પૂછે ફોર્મ ફેક્ટર. ફોર્મ ફેક્ટર કોને કહેશું? તો આરએમએસ અપોન એવરેજ કિંમત. આ બંનેનો ગુણોત્તર તમે લેશો તો એક પોઈન્ટ અગિયાર આવશે. પરીક્ષામાં પૂછે ડાયરેક્ટ એક પોઈન્ટ અગિયાર શું છે ભાઈ? ફોર્મ ફેક્ટર છે. કોનો ફોર્મ ફેક્ટર છે? તો પરીક્ષામાં પૂછે કે આરએમએસ અપોન એવરેજનું તમે ગુણોત્તર કરશો તો તમને એક પોઈન્ટ અગિયાર મળશે. ભાઈ, આરએમએસની કિંમત એટલે જીરો પોઈન્ટ છસો સાત આઈએમ, એવરેજની કિંમત જીરો પોઈન્ટ છસો સાડત્રીસ આઈએમ. એમ આઈએમ આઈએમ કેન્સલ થઈ જશે, એટલે શું મળશે? જીરો પોઈન્ટ સાતસો સાત ભાગ્યા જીરો પોઈન્ટ છસો સાડત્રીસ, શું મળે ભાઈ? એક પોઈન્ટ અગિયાર. ખતમ. પીક ફેક્ટર કોને કહેવાય? તો મહત્તમ ઉપર આરએમએસ, બરાબર? મહત્તમ અપોન આરએમએસ કરશો તો એક પોઈન્ટ ચારસો ચૌદ મળશે. તો જો મહત્તમ કિંમત એટલે આઈએમ થશે, આઈએમ બાય રૂટ ટુ, એટલે તમને શું મળશે? પીક ફેક્ટર મળશે. શું મળશે સ્ટુડન્ટ્સ? Peak factor. Alternating વોલ્ટેજના સૂત્ર તો ઈએમ બરાબર E M sine theta sine omega T, બરાબર? તો ટુ પાઈ એફ ટી થશે ને ઈ અને જો અહીંયા એફ બરાબર શું થશે? One by T T T. અહીંયા જો ટી ટી કેન્સલ થાય નહીં અહીંયા, E M sine two pi upon T into T, small T. આ ક્લિયર છે? તો ઓલ્ટરનેટિંગ વોલ્ટેજનું સૂત્ર ખબર પડી ગઈ. એ રીતે ઈએમએફ માટે આવશે, કરંટ માટે આવશે, વોલ્ટેજ માટે આવશે. ચલો ભાઈ, જોઈ લો વોલ્ટેજ માટે, કરંટ માટે. ચલો, તો અહીંયા જો અહીંયા શક્તિ ગુણકની વાત કરીએ તો વીએ કોસ ફાઈ પણ વીએ કોસ ફાઈ થશે, જેને શું કહીશું? પાવર ફેક્ટર કહીશું. ચલો, પાવર ફેક્ટરની અંદર active power cos phi K V A, જો કે ડબલ્યુ બરાબર કે વીએ ઇન્ટુ કોસ ફાઈ થશે. પાવરનો રિએક્ટિવ કોમ્પોનન્ટ શું થશે? તો કે વી એ આર બરાબર કે વીએ ઇન્ટુ સાઇન ફાઈ થશે. રિએક્ટિવ પાવર ક્યુ બરાબર શું થશે? વીઆઈ સાઇન ફાઈ થશે અને એપરન્ટ પાવર એટલે વીઆઈ થશે, I square into Z થશે, યાદ રાખજો. અને આ એપરન્ટ પાવર એટલે P square active power plus reactive power, આનો મૂળમાં તમે લેશો તો તમને શું મળશે ભાઈ? Apparent power. Inductive reactance two pi F L, inductive capacitive reactance one upon two pi F C થશે. આરએલસી સિરીઝ સર્કિટમાં સૂત્ર શું આવશે? ઝેડ બરાબર R square plus X L minus X C square. Cos phi બરાબર આર બાય ઝેડ, સૂત્ર યાદ રાખજો, R by Z. P is equal to V I cos phi, તો I is equal to V by Z, યાદ રાખજો ભાઈ. નેક્સ્ટ, થ્રી ફેઝ સ્ટાર જોડાણ. થ્રી ફેઝ સ્ટાર જોડાણમાં વાત કરીએ તો જો અહીંયા વીએલ લાઇન વોલ્ટેજ બરાબર શું થશે? Root three times phase voltage થશે, એટલે વીએલ બરાબર root three V P H. Three phase star જોડાણ માટે આ સ્ટાર તમે જોયેલું છે, આવું ન્યુટ્રલવાળું જે હોય ને સ્ટાર કહેવાય.
લાઇન કરંટનું સૂત્ર શું થાય? આઈએલ બરાબર ફેઝ કરંટ આઈપી. અને પાવરનું સૂત્ર V L I L cos phi, root three આગળ મૂકી દેવાનું. થ્રી ફેઝ હોય તો રૂટ થ્રી આગળ મૂકી દેવાનું. ચલો, થ્રી ફેઝ ડેલ્ટા જોડાણ માટે તો લાઇન વોલ્ટેજ, ફેઝ વોલ્ટેજ બંને સરખા થશે. લોડ કરંટ જે છે, સોરી, લાઇન કરંટ જે છે, આઈએલ એટલે લાઇન કરંટ થશે અહીંયા root three phase current, root three V I L I L V L I L cos phi. આ સૂત્ર કોનું છે? તો પાવરનું સૂત્ર છે, પણ કયા પાવરનું? ડેલ્ટા જોડાણ માટેનું. ક્લિયર છે? પાવર તો બંનેમાં સેમ જ હોય. ચલો, આગળ વાત કરીએ. ઓલ્ટરનેટર ઓલ્ટરનેટરનું પર્સન્ટેજ વોલ્ટેજ રેગ્યુલેશન પૂછાય તો જો અહીંયા ઈપી બરાબરમાં E P minus V P upon V P, તો આનો કંઈ ને કંઈ મતલબ થતો હશે. શું થાય છે મતલબ? જુઓ, ઈપી એટલે ઇન્ડ્યુસ થતો ઈએમએફ ટર્મિનલ વોલ્ટેજમાં પ્રતિ ફેઝ. ક્લિયર છે? ટ્રાન્સફોર્મરમાં વોલ્ટેજ વોલ્ટેજ ટ્રાન્સફોર્મરનો ગુણોત્તર E two by E one બરાબર વી ટુ બાય, આ તો ઘણી વાર તમને કરાવ્યું મેં. ટ્રાન્સફોર્મરના ટર્ન્સ રેશિયો શું થશે? તો ટર્ન્સ રેશિયો બરાબર E one upon E two, V one upon V two, N one upon N two is equal one by ટ્રાન્સફોર્મરના primary ઇન્ડ્યુસમાં થતો ઈએમએફ સૂત્ર લખાયું છે ચાર પોઈન્ટ ચાર ચાર B M A F N one બરાબર શું થશે ભાઈ? વોલ્ટ. એકમ શું થશે? વોલ્ટ. સેકન્ડરીમાં ખાલી આટલી વસ્તુ યાદ રાખવાનું, ટર્ન્સ ચેન્જ થઈ જશે ખાલી. ક્લિયર છે? ટર્ન્સ ખાલી ચેન્જ થશે, એમાં બીજું કંઈ ચેન્જ નહીં થાય. અને આ શું થઈ જશે? ટ્રાન્સફોર્મરનું સેકન્ડરી ઇન્ડ્યુસ થતો ઈએમએફ. પરીક્ષામાં પૂછે સ્ટેક ફેક્ટર કોણ કહેશો? લોખંડનું ક્ષેત્રફળ ભાગ્યા કોરના અડચણનું ક્ષેત્રફળ, આયરનનું ક્ષેત્રફળ અને કોપરનું. ક્લિયર છે? ચલો, સ્ટેક ફેક્ટર કહીશું. સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની ક્ષમતા તો વી વન આઈ વન ભાગ્યા એક હજાર તમે કરશો, તમને સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની ક્ષમતા મળી જશે. ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા આઉટપુટ પાવર અને બંનેનો બધાનો સરવાળો. જો આઉટપુટ પાવર ઇનપુટ બરાબર શું થશે? આઉટપુટ પાવર, આયર્ન લોસ અને કોપર લોસ ગુણ્યા સો કરશો, તમને ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા મળી જશે. ઇન્ડક્સ પરીક્ષામાં પૂછાય ઇન્ડક્ટન્સ મોટરમાં સિંક્રોનસ સ્પીડ એનએસ બરાબર વન ટ્વેન્ટી બાય પી થશે. સ્લીપ સ્પીડ પરીક્ષામાં પૂછાય એનએસ માઇનસ એન તો આરપીએમ થશે. ફ્રેક્શનલ સ્લીપ શું થશે? N S minus N upon N S થશે. પર્સન્ટેજ સ્લીપ શું થશે? તો N S minus N upon N S multiply multiply by શું થશે? હંડ્રેડ થશે. વાઇન્ડિંગ પોલ પીચ પરીક્ષામાં પૂછાય તો શું થશે ભાઈ? સ્લોટ અથવા કોઇલમાં સાઇડની સંખ્યા ભાગ્યા પોલની સંખ્યા. પરીક્ષામાં પૂછાય લેપ વાઇન્ડિંગમાં, લેપ વાઇન્ડિંગની વાત કરીએ તો અહીંયા જો એવરેજ પીચની વાત કરીએ તો બેક પીચ ફ્રન્ટ પીચ ભાગ્યા બે, પ્લસ માઇનસ કેટલા હોય છે ભાઈ? ટુ હોય છે, યાદ રાખજો. લેપ પ્રોગ્રેસિવ લેપ વાઇન્ડિંગની વાત હોય તો Z by Z by P minus one. Progressive lap winding માટે ફ્રન્ટ પીચની વાત હોય તો Z by P minus one થશે, બેક પીચની વાત હોય તો Z upon P plus one થશે, યાદ રાખજો. ચલો, રિટ્રોગ્રેસિવ રિટ્રોગ્રેસિવ લેપ વાઇન્ડિંગની વાત કરીએ તો ફ્રન્ટ પીચ જે છે Z by P plus one થશે અને બેક પીચ માઇનસ થશે. પ્રોગ્રેસિવ યાદ રાખજો લેપ વાઇન્ડિંગ માટે, રિટ્રોગ્રેસિવ લેપ વાઇન્ડિંગ માટે યાદ રાખજો. વેવ વાઇન્ડિંગનું સૂત્ર, ચલો, તો રિઝલ્ટન્ટ પીચ શું થશે? બેક પીચ અને ફ્રન્ટ પીચનો સરવાળો. વેવ વાઇન્ડિંગમાં શું થશે? બંનેનો સરવાળો ભાગ્યા બે is equal Z by P થશે. ફ્રન્ટ પીચની વાત Z is plus minus two ભાગ્યા પી થશે. ક્લિયર છે? કોમ્યુટેટરમાં સેગમેન્ટની સંખ્યા પ્લસ ઓર માઇનસ વન થશે ભાગ્યા પોલ પેરની સંખ્યા, કોઇલની સંખ્યા એનસી બરાબર P Y A plus or minus two upon two.
એસી વાઇન્ડિંગ માટે સ્લોટ પર પોલ પર ફેઝ કેટલો થશે? આર્મેચરમાં સ્લોટની સંખ્યા ભાગ્યા પોલની સંખ્યા ગુણ્યા ફેઝની સંખ્યા. કોઇલ સ્લોટ સંખ્યા અપોન પોલની સંખ્યા, તો શું થશે? કોઇલ પીચ થશે. બે વોલ્ટ મીટરમાં W one plus W two, આ બંનેનો સરવાળો કરશો તમને વોલ્ટ મળી જશે. તો પરીક્ષામાં એમ પૂછાય, એંગલ બી પૂછાય અથવા ટેન ફાઈ, એટલે root three W one minus W two upon W one plus W two. Reactive power પૂછાય તો root three W two minus W one થશે. શન્ટ પ્રતિરોધક પૂછાય તો શું થશે ભાઈ? આર એસ બરાબર I R upon I minus I, capital I minus I થશે. ક્લિયર છે? આર ભાગ્યા આર એસ પ્લસ વન, તો તમને એન મળી જશે. ક્લિયર? અને એ એન જે છે તમે અહીંયા મૂકી દો તો તમને આ કિંમત મળી જશે. શાની? શન્ટ પ્રતિરોધકની. મલ્ટીપ્લાયર પ્રતિરોધક એટલે શું થાય? V minus V upon I થશે. ક્લિયર છે? સીટીપીટીની વાત કરીએ તો સિંગલ ફેઝ સર્કિટમાં ખરેખર વોલ્ટ મીટરનું reading C T ratio P T ratio થશે, જેને શું કહેવાય ભાઈ? સિંગલ ફેઝ સર્કિટમાં ખરેખર પાવર. ચાલો, બે વોટ મીટરની રીત, તો W one plus W two અને સીટી રેશિયો ગુણ્યા પીટી રેશિયો કરશો તમે તો બે વોટ મીટરનો ખરેખર પાવર તમને મળી જશે. પરીક્ષામાં પૂછાય કે વેવલેન્થ, વેવલેન્થનું સૂત્ર શું થાય? તો વેલોસિટી અપોન ફ્રીક્વન્સી. પ્લેન એંગલનું પૂછાય તો આર્ક ભાગ્યા ત્રિજ્યા. સોલિડ એંગલ પૂછાય, સોલિડ એંગલ એટલે ક્ષેત્રફળ ભાગ્યા ત્રિજ્યાનો વર્ગ. લ્યુમિનસ ઇન્ટેન્સિટી પરીક્ષામાં પૂછાય તો ફ્લક્સ અપોન ઘન. ઇલ્યુમિનેશન એટલે શું થાય? ફ્લક્સ ભાગ્યા એરિયા થશે ઇલ્યુમિનેશન. ઇલ્યુમિનેશનનો મતલબ તો ખબર જ હશે ભાઈ, લાઇટ જે આવે છે કેટલી પડે છે એમ. એમાં ડાયરેક્ટ લાઇટિંગ હશે, સેમી ડાયરેક્ટ લાઇટિંગ હશે, સેમી ડાયરેક્ટ હશે, ઇનડાયરેક્ટ લાઇટિંગ હશે. ક્લિયર છે? બધું યાદ રાખજો. Is equal to F by A એટલે ફ્લક્સ બાય એરિયા થશે. ઇલ્યુમિનેશન બરાબર ફ્લક્સ અપોન એરિયા થશે. ક્લિયર? ચલો, ફૂટ કેન્ડલ એટલે શું થાય? લ્યુમેન અપોન ફીટનો સ્ક્વેર. મીટર કેન્ડલનું લ્યુમેન અપોન મીટરનો સ્ક્વેર. એક ફૂટ કેન્ડલ બરાબર કેટલા મીટર કેન્ડલ થશે? દસ પોઈન્ટ પંચોતેર. એક મીટર કેન્ડલ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ત્રાણું ફૂટ કેન્ડલ થશે. નીટ એટલે શું થાય? એક વર્ગ મીટર સપાટીનું ઇલ્યુમિનેશન એક કેન્ડલ હોય, એક નીટ બરાબર એક કેન્ડલ પ્રતિ સ્ક્વેર મીટર થશે. ચાલો આગળ વાત કરીએ. જો આ બહુ ઇમ્પોર્ટન્ટ આ છે, રીડ રિડક્શન ફેક્ટર કોને કહીશું? તો mean spherical candle power upon mean horizontal candle, આ બંનેનો તમે ગુણોત્તર લેશો ને તમને શું મળશે? રિડક્શન ફેક્ટર મળશે. ઊંચાઈનો ગુણોત્તર પૂછાય તો આજુબાજુ બે લેમ્પ વચ્ચેનું અંતર કાર્યસ્થળની લેમ્પની ઊંચાઈ. જો પરીક્ષામાં પૂછાય કે ઉપયોગિતા ગુણક એટલે કાર્ય સપાટીને મળતા લ્યુમેન અપોન લેમ્પ દ્વારા આપવામાં આવતું લ્યુમેન. ડેપ્રિસિએશન ફેક્ટર કોને કહીશું? તો સામાન્ય કાર્યસ્થિતિમાં લેમ્પ દ્વારા અપાતા લ્યુમેન અપોન લેમ્પ ફિટિંગ દિવાલ વગેરે સ્વચ્છ હોય ત્યારે મળતા લ્યુમેન, એને શું કહીશું? ડિપ્રિસિએશન ફેક્ટર કહીશું. નેક્સ્ટ વાત કરીએ, ઇન્સ્ટોલેશન નવું હોય અને દિવાલો સ્વચ્છ હોય ત્યારે મળતું ઇલ્યુમિનેશન અને ઇન્સ્ટોલેશન જૂનું હોય ત્યારે મળતું ઇલ્યુમિનેશન, અને શું કહેવાય? તો ડિપ્રિસિએશન ફેક્ટર કહીશું. નેક્સ્ટ વાત કરીએ, વાયરિંગમાં અર્થ સાથેના ઇન્સ્યુલેશનમાં પ્રતિરોધકનું માપન ઓછામાં ઓછું ઇન્સ્યુલેશન કેટલું હોવું જોઈએ? પ્રતિરોધક બરાબર પચાસ ભાગ્યા આઉટલેટ મેગાઓમ. વાયરિંગમાં વાહકો વચ્ચેના ઇન્સ્યુલેશન પ્રતિરોધકનું માપન, તો ઓછામાં ઓછું ઇન્સ્યુલેશન પ્રતિરોધક એટલે કે પચાસ ભાગ્યા આઉટ આઉટલેટની સંખ્યા કે શામાં હશે? તો મેગાઓમમાં હશે. પાવર ફેક્ટરના ઇમ્પ્રૂવ કરવાની રીત જો અહીંયા કેપેસિટર માટે કેપેસિટર કે we R P બરાબર tan phi one minus tan theta tan phi, બરાબર, યાદ રાખજો. પાવર ફેક્ટરના સુધારા માટે કેપેસિટર કે વી એ આર બરાબર P tan phi tan phi one minus tan phi થશે. અહીંયા શું છે? ફાઈ વનનો મતલબ શું થાય? લોડના ઓરિજિનલ પાવર ફેક્ટરનો એંગલ અને ફાઈ એટલે લોડના સુધારેલા પાવર ફેક્ટરનો એંગલ. પાવર ફેક્ટર સુધારવા માટે સિંક્રોનસ મોટર તો પી ટેન ફાઈ બરાબર P one tan phi one minus P P two tan phi two. Clear છે? તો ફાઈ વનનો મતલબ શું થાય, ફાઈ ટુનો મતલબ શું થાય, પી વનનો મતલબ શું થાય, પી ટુનો? પાવર ફેક્ટર એંગલ, સિંક્રોનસ મોટરના લીડિંગ પાવર ફેક્ટરનો એંગલ લોડના કિલોવોટ, સિંક્રોનસ મોટરનો કિલોવોટ. પરીક્ષામાં પૂછાય વોલ્ટેજ ગેઇન એટલે શું થાય? તો delta V output upon input. Clear છે? ચાલો, કરંટ ગેઇન તો એ બરાબર delta I output upon input. જો આઉટપુટ કરંટનો ફેરફાર, ઇનપુટ કરંટનો ફેરફાર. ડેલ્ટાનો મતલબ શું થાય? તો ફેરફાર. I max upon I I C minimum અને બી મેક્સ અને બી મિનિમમ. ચાલો, પાવર ગેઇન. પાવર ગેઇન એટલે શું થાય? એપી બરાબર આઉટપુટ પાવર ફેરફાર અપોન ઇનપુટ પાવર ફેરફાર. ક્લિયર છે? ઓસિલેશન ફ્રીક્વન્સી પૂછાય તો one upon two pi under root L C. Hartley frequency પૂછાય તો one upon two pi under root L C, under root L C. અને આ એલ બરાબર શું થશે? તો L one plus L two થશે. અને કોલપિટ ઓસિલેટર એફ બરાબર શું થશે? One upon two pi under root L C થશે. સી બરાબર શું થશે? C one C two upon C one plus C two. Clear? તો આટલા ફોર્મ્યુલા હતા. આ બધા ફોર્મ્યુલાનું આપણે રિવિઝન કરાવી દીધું તમને. ક્લિયર છે? જો તમે વિડીયોનો ગમતો તમે હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ક્લિયર છે? અને આવા બીજા પણ વીડિયો આપણે અપલોડ કરતા રહીશું. ઓકે, જય હિન્દ.